Surat શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે માટે સ્પેશિયલ ડ્રાઈવ અને ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. દરમિયાન આજે માનદરવાજાથી ભાઠેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અહીં સાફ સફાઈની પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. માનદરવાજાથી ભાઠેના તરફ જતા બે કિલોમીટરના રસ્તા પરના દબાણો પાલિકા દ્વારા હટાવાયા હતા. સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને વાહન ચાલકોને હાલાકી ન પડે તે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશ અને રોંગ સાઈડ નો પાર્કિંગમાં વાહનો પાર્ક અને ઓવર સ્પીડિંગ વાહનો હંકારતા વાહન ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઈવ યોજીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત લોકોને ટ્રાફિક નિયમન અંગે જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ મહાનગરપાલિકા દ્વારા પણ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સુરતના માનદરવાજાથી ભાઠેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. મનપાની ટીમ સાથે અહીં કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત જે વાહનોને ટોઈંગ કરવાની જરૂરિયાત લાગી તેને ટોઈંગ પણ કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવાની સાથે આ વિસ્તારમાં સાફ સફાઈની પણ કામગીરી કરવામાં આવી હતી.